બ્રિજરાજ સોલંકીનું કુંવરજી બાવળિયાના ગઢમાં શક્તિ પ્રદર્શન, 2027માં ચૂંટણી લડવાના આપ્યા સંકેત. બ્રિજરાજભાઈ સોલંકીની કુંવરજીભાઈ બાવળિયાના ગઢમાં જોરદાર એન્ટ્રી કરાતા આગામી દિવસોમાં નવા જૂનીના એંધાણ જોવા મળી રહ્યા છે. બ્રિજરાજ સોલંકીના જન્મદિવસની ઉજવણી કરવા જસદણનું માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું. ગઢડિયા આકાશી મેલડી માતાજીના મંદિરથી છેક ઘેલા સોમનાથ સુધી જન્મદિવસની ઉજવણી માટે ટ્રાફિક જોવા મળ્યું હતું. ગોડલાધાર ગામને આંગણે જેસીબીથી પુષ્પવર્ષા કરવામાં આવી હતી અને જન્મદિવસની કેક કાપવામાં આવી હતી. તેમજ બ્રિજરાજભાઈ સોલંકીએ સાબિત કરી બતાવ્યું કે જસદણની ધરતીની તાકાત શું છે. આગામી વિધાનસભાની 2027માં યોજનારી ચૂંટણીની તૈયારીઓનું અગાઉથી આપ નેતા દ્વારા શક્તિ પ્રદર્શન કરી ભાજપને ચેલેન્જ આપવાના સંકેતો મળી રહ્યા છે.
ભાઈ બ્રિજરાજભાઈ, ફોટા પડાય. હા, પડાય લો. આવી જાઓ દાદા. બ્રિજરાજભાઈ, આમના ફોટા પડાવી દો.
એક આવો તમારો ફોન લાવો.
હા, લાવો.
ભાઈ, હવે બધું આમ ક્ષેત્ર બંધ થઈ જાય. પણ એ હું કહું છું કે બંધ થઈ જશે ને પેલા.
તમારે કયા ઓલામાં આવે છે?
<laughs>